હાય,
હેલો.
હેલો, કેમ છો?
હાય. મજામાં ટીચર.
ચલો, આજે આપણે સરસ મજાની પ્રવૃત્તિ કરવાની છે.
છે.
વસ્તુ ગણવાની અને સંખ્યા લખવાની છે. તો જો બેને એક સરસ મજાના ફૂલ મૂક્યા છે. જો, તો આ ફૂલ જો હું એક શીખવાડું, તમારે ધ્યાન રાખવાના. ચલો, આ કેટલા ફૂલ છે? એક, બે, ત્રણ.
એક, બે, ત્રણ,
તો અહીંથી તમારે ત્રણ લઈ અને અહીંયા મૂકવાના છે.
છ,
ચલો, આ કેટલા છે? કેટલા ફૂલ છે?
બે, બે,
બે. તો તમારે બે અહીંયા મૂકવાના છે. જો, ત્રણ અને બે આ બંને ભેગા કરી દઈએ આપણે. બોલવાનું નહીં, બસ શીખવાડવા દે.
પાંચ,
જો, આ ત્રણ, તો આપણે અહીંથી ત્રણ લઈશું. જો, એક, બે, ત્રણ. અને બી અહીંયા કેટલા છે? બે. તો આપણે અહીં બે મૂકીશું. તો આમ ભેગા કરીએ તો કેટલા ફૂલ થાય?
પાંચ,
પાંચ. તો ત્યાંથી પાંચ લઈને મૂકો હિતશ્રી બેન. આવી રીતે તમારે દાખલો ગણવાનો છે.
છ,
ચલો સાનવી બેન, કેટલા ત્રિકોણ છે બેટા? જુઓ, ગણો.
એક, બે, ત્રણ, ચાર,
ચલો, ચાર મૂકો. તો ચોકડો શોધો ભાઈ. સરસ. ચલો, બીજા ખાનામાં
ત્રણ,
ત્રણ મૂકો. ચલો ચલો, હવે બંનેને ભેગા કરતા કેટલા થાય?
સાત.
સાત. તો સાત આમાંથી મૂકો. ચલો, એ ત્રિકોણ મૂકો. સાત એરિયા, એમાંથી સાત ત્રિકોણ મૂકો. સ્પીડ રાખજો. હા.
એક, બે, ત્રણ,
હમ
ચાર,
હમ
પાંચ,
હમ
છ, સાત.
હમ સરસ. ચલો, ક્લેપ કરો ભાઈ સાનવી માટે. જો અહીં, જો અમારી સામે જો, આ કેટલા છે?
ચાર.
ચાર. તો અહીંયા જો, આ પહેલી લાઈનમાં ચાર છે, છે ને? ચાર, એક, બે, ત્રણ ને ચાર. પછી આ કેટલા છે? ત્રણ. તો અહીંયા ત્રણ મૂક્યા. હવે આ બધાને ભેગા કરીએ તો કેટલા થયા? તો કે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ ને સાત. તો અહીં સાત મૂકો. થયા ને? ચલો, ચાર આંગળી એમ મન બતાવો. ચાર આંગળી. બીજા હાથની ત્રણ આંગળી. ચલો, બધી ભેગી કરીને ગણો જો, કેટલા થાય?
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત.
કેટલા થયા?
સાત. સાત.
સાત. એવું આવડવું જોઈએ. આવડે મારા દીકરાને બેટા? થયું ને? ખબર પડી ને? હા. ચલો, હવે બીજું. હવે જયભાઈ આવશે. ચલો, હવે કોણ આવ્યું? જયભાઈ. જયભાઈ, ચલો, અહીંયા જો, અહીંયા મેં અહીંયા ગોલ્ડ મૂક્યા છે સ્ટોન, એ ગણો. ચલો.
સાત ના છ.
ના ગણવાના એવું ડાયરેક્ટ નહીં બોલવાનું, આવડે તો પણ ગણવાનું.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ.
હમ છ મૂકો. ચલો, છ મૂકો અહીંથી શોધીને. સરસ. ચલો, હવે બીજા ગણો.
એક, બે.
હમ કેવા આકારના છે ખબર છે ને?
ગુડ.
ગોળ. ચલો, બે મૂકો. હવે બંને ભેગા કરતા કેટલા થાય? છ અને બે ભેગા કરીએ તો કેટલા થાય?
આઠ.
આઠ. સરસ, વાહ ભાઈ વાહ. તો આઠ આઠ મૂકો મણકા થઈ. પેલા છ મૂકવાના અને પછી બે મૂકવાના.
શાબાશ, વેરી ગુડ. તો આઠ મૂકો તો અહીંયા આગળ. સરસ. જો છ અને બે ભેગા કરતા આઠ થાય. કેટલા થાય? આઠ. ચલો હવે આપણે જયભાઈ છે ને એ છ આંગળી ઊંચી કરો બેટા, અને સાનવી બેને બે આંગળી ઊંચી કરવાની. છ આંગળી ઊંચી કરો. આ આ આમ કર બેટા, વચ્ચેલી કર એક, હા એમ બસ. જો આ છ અને આ બે. ચલો હવે ગણો જોઈએ, આ છ અને બે, આ બધા સામેની વાળા ગણે. અહીંથી ગણો. ચલો તું નહીં ગણ બેટા, તું તેમાં કર. જો અહીંથી ગણો, એક, બોલો, બે,
ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ.
કેટલા થયા?
આઠ.
આઠ. છ આંગળી અને બે આંગળી ભેગી કરી તો કેટલી આંગળીઓ થઈ? આઠ.
આઠ.
એવી રીતે આપણે દાખલો સમજવાનો, બરાબર? ચલો હવે કોણ આવશે? યશસ્વી બેન આવશે. ચલો યશસ્વી બેન, જો અહીંયા મેં પંચકોણ મૂક્યા છે, એમ એ ગણવાના અને પછી તમારે અંક મૂકવાનો છે.
છે.
ગણો ચલો.
એક, બે, ત્રણ.
મિહિર આ બાજુ ધ્યાન.
એક અને બે.
એક બે ત્રણ, પછી ત્રણ મૂકવાના, પછી ગણવાનું, એમને એમ નહીં બોલ બોલ કરવાનું.
એક, બે, ત્રણ.
હા મૂકો ત્રણ. એક કામ પતાવી પછી બીજા તરફ જવાનું. સરસ. ચલો હવે બે, સરસ.
એક અને બે.
મૂકો. ચલો ચલો હવે બંને ભેગા કરીએ તો કેટલા થાય? ત્રણ ને બે પાંચ.
પાંચ.
તો પાંચ મૂકો, તો અહીં પંચકોણ પાંચ મૂકો. એક, બે અને આ ત્રણ. આ ત્રણ આવી ગયા, બરાબર? હવે બે મૂકો આવા. ચલો કેટલા થયા?
પાંચ. પાંચ.
પાંચ. તો પાંચ મૂકો જવાબમાં. ત્રણ અને બે ભેગા કરીએ તો કેટલા થાય? જય પાંચ.
પાંચ. પાંચ.
કેટલા થાય જય?
પાંચ.
પાંચ. ચલો ત્રણ આંગળી બધા ઊંચી કરે, એક હાથની ત્રણ અને બીજા હાથની બે. બધાની આંગળી ઊંચી જોઈએ મારે. હવે તમારી જાતે ગણો. ચાલો બધી આંગળી કેટલી થઈ?
એક, બે, ત્રણ, ચાર, પાંચ.
પાંચ. કેટલી થઈ?
પાંચ.
ચલો સાનવી ગણીને બતાવજો બેટા.
પાંચ.
એક હાથની ત્રણ ને બીજા હાથની બે આંગળી ઊંચી કર. ચલો ગણો હવે.
એક, બે, ત્રણ, બે, પાંચ.
એ મેં શું કીધું?
પાંચ.
એક હાથની ત્રણ ને બીજા હાથની બે.
પાંચ. એક, પાંચ.
હા, એને શીખવા દે ને.
એક, બે, ત્રણ, ચાર, પાંચ.
હા, કેટલી થઈ?
પાંચ.
પાંચ. ખબર પડી? સરસ. ચલો યશસ્વી માટે ક્લેપ કરો ભાઈ. હવે સમજણ પડી ગઈ તમને? ચલો હવે આપણે ફરી એવી રમત રમીએ. ચલો એક હાથની બે આંગળી ઊંચી કરો. ચલો એક હાથની બે, પેલી બાજુ બેસી જતું એટલે દેખાય. કરી. ચલો બીજા હાથની બે આંગળી ઊંચી કરો. કોઈએ બોલવાનું નહીં, જય બોલવાનું નહીં ને કઈ બની.
ચાર.
મેં શું કીધું? ના બોલવાનું તો બોલે છે. હવે ગણો બેટા, ભવ્ય ગણજો બેટા.
એક, બે, ત્રણ ચાર.
ચાર. તું ગણજો બેટા.
એક બે ત્રણ ચાર.
સાનવી ગણો છો બેટા.
એક બે ત્રણ ચાર.
નિકુલ ગણો.
એક બે ત્રણ ચાર.
ગણો છો બેટા,
એક બે ત્રણ ચાર.
ગણો.
એક બે ત્રણ ચાર.
ચલો હવે એક હાથની ચાર આંગળી ઊંચી કરો. ચલો ચાર, અને એક હાથની એક આંગળી ઊંચી કરો.
બે
ચાર અને એક. બોલવાની માં દીકરો. હા બેટા, બોર્ડ આવ્યો માં દીકરો. બોલવાની બેટા. ચલો હવે હું કહું ને એમ કોણ ગણશે? કહું આપણે હેતશ્રી ગણશે. ચલો.
એક બે ત્રણ ચાર પાંચ.
અરે વાહ, શાબાશ. ચલો હવે આપણે જયનો વારો. જય, એક હાથની આપણે છ આંગળી ઊંચી કરો. ચલો.
એક હાથની.
સોરી સોરી, છ તો નહીં મજા આવે. ચલો આપણે આપણે હેતશ્રી તું છ આંગળી ઊંચી કર. એક હાથની પાંચ અને બીજા હાથની કેટલી થશે તો છ થાય? હા. ચલો હવે મિહિરને ચાર ત્રણ આંગળી ઊંચી કરો. મિહિરને, મિહિર તું ત્રણ આંગળી ઊંચી કર. ત્રણ જ ખાલી, ઓનલી ત્રણ. સરસ. ચલો હવે જયભાઈ ગણશે. બધી બધી ભેગી થઈને કેટલી આંગળીઓ થશે?
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ.
શાબાશ, તાલી પાડો ભાઈ મારા દીકરા માટે. સરસ. ચલો હવે હવે એક હાથની તું સાત આંગળી ઊંચી કર. સાત. ચલો તું એક આંગ બે આંગળી ઊંચી કર. હવે સાનવીબેન ગણશે. બધી આંગળીઓ કેટલી થાય એ ગણશે.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ.
વાહ ભાઈ વાહ, તાલી પાડો. વાહ ભાઈ વાહ. ચલો હવે મિહિર પાંચ છ આંગળી ઊંચી કરશે મિહિર. અને નિકિત છે એને બે આંગળી ઊંચી, ના એક આંગળી ઊંચી કરો. ચલો એક જ. ચલો હવે આપણે ગણશે નિધિબેન. નિધિ ગણો બેટા.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત.
સાત. છ ને એક સાત.
સાત.
એ છ માં એક ઉમેરીએ તો કેટલા થયા?
સાત.
સાત. સરસ. ચલો હવે ભવ્યાબેન આવશે. ચલો ભવ્યાબેન, હું અહીં કેટલા ફૂલ મૂકું છું જોજો. હા ચલો ગણો.
એક બે ત્રણ ચાર પાંચ છ.
અલી ચાલુ તો થા.
હા આ આ ગણવાનું બેટા, આ ગણવાનું. પેલા આ ગણી અને અત્યાર સુધી તે જોયું જ નહીં એવું લાગે.
એક બે ત્રણ ચાર.
ચાર, તો ચાર મૂકો. ચલો હા એમ પછી જ આગળ જવાનું. એક ભાઈને પતાવી દેવાના, પછી બીજા તરફ જવાનું. ચલો હવે આનો વારો, આ ફૂલનો વારો.
એક બે ત્રણ.
હમ ત્રણ મૂકો. ચલો ચલો હવે આ ચાર અને ત્રણ બંનેને આપણે ભેગા કર્યા. હવે આપણે કેવી આંગળીઓ હમણાં ભેગી કરેલી હે ને?
બે ત્રણ ચાર પાંચ છ સાત.
અરે વાહ, કેવું ગણ્યું છે એને. તો સાત મૂકો અહીંયા, આ સાત મૂકો. આ આ પેલા આ સાત મૂક બેટા. આ ફૂલ છે ને, ફૂલ સાત મૂકી દો. પેલા ચાર મૂકો અને પછી ત્રણ મૂકો.
એક બે ત્રણ
હા આટલા મૂકવાના. ચાર, ચાર અને ત્રણ, ચાર.
ચાર.
ચાલો હવે અહીંયા ત્રણ મૂકો નીચે.
એક બે ત્રણ.
કેટલા થયા ગણો?
નહીં બેન.
આ લઈ લે, આ લઈ લે, આ હું રહ્યું. ચલો હવે ગણો, કેટલા થયા? સાત. તો સાત મૂકો ત્યાંથી. સરસ, ખબર પડી ગઈ ને? હવે ભેગા કરતા આવડી ગયું ને બધાને?
હા.
ચલો હવે હું પૂછું તમને મોઢે મોઢે, તમારા આંગળીથી ગણવાની છૂટ, બરાબર? ચલો બે અને ત્રણ બંને ભેગા કરીએ તો કેટલા થાય?
બેન, પાંચ.
પાંચ. સરસ, જો બેલ વાગી ગયો. ચલો બીજું.